સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ નેશનલ હાઈવે 8 ત્રણ રસ્તા પાસે વહેલી સવારે એસટી બસ અને આઈસર વચ્ચે અકસ્માત થતાં બસ રોડ ઉપર પલટી ખાઈ ગઈ હતી અને બસમાં સવાર ડ્રાઈવર, કંડક્ટર સહિત અન્ય એક મુસાફરને સામાન્ય ઈજા પહોંચી હતી.
પ્રાંતિજ નેશનલ હાઈવે 8 ચોકડી ઉપર અમદાવાદ ઉપર તરફથી આવતી આઈસર નંબર GJ 2 W 0058 તથા પ્રાંતિજ એસટી ડેપોની બસ નંબર GJ 18 Y 3833 ભાગરૂપ અમદાવાદ પ્રાંતિજ તરફ આવતી બસને આઈસર ટક્કર મારતા બસ રોડ પર પલટી ખાઈ ગઈ હતી અને આગળ પાછળના તથા સાઈડના કાચ ધડાકા સાથે ફૂટ્યા હતા. ત્યારે બસમાં સવાર ડ્રાઈવર, મહિલા કંડકટર સહિત એક વિદ્યાર્થીની સામાન્ય ઈજાઓ થઈ હતી, જ્યારે બસ સવાર અન્ય બે વિદ્યાર્થીઓનો પણ આબાદ બચાવ થયો હતો, જ્યારે 108માં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. આઈસરનો આગળનો ભાગ કૂચો થઈ ગયો હતો, જ્યારે રોડ ઉપર ટ્રાફિક તથા પોલીસે સ્થળ ઉપર પહોંચી ટ્રાફિક હળવો કર્યો હતો, જ્યારે બસમાં સવાર મુસાફરોના હોવાથી મોટી જાનહાનિ ટળી હતી. સંજય રાવલનો રિપોર્ટ, પ્રાંતિજ.